નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન મોડુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, mirai academyમાં અત્યારે એટલે જે યુટ્યુબ ચેનલ છે અમારું, તેનામાં અત્યારે જે પણ વિડીયોઝ અપલોડ કરવામાં આવે છે તે તમામે તમામ એક્ઝામ ગુજરાત પોલીસ બે હજાર ચોવીસ પચીસની જે એક્ઝામ પોલીસ ભરતીની એક્ઝામની અપડેટ્સ અને તેને લગતા જે લેખિત પરીક્ષાને લગતા જે વીડિયો હોય છે તે તમામે તમામ તેને લગતા હોય છે. તો અમારી સાથે જોડાવા માટે તમારું જે યુટ્યુબ ચેનલ છે mirai academy, તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમારે અમારા તરફથી જે વીડિયો આવે તે તમે તરત જ પહોંચી જાય અને અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું એક એક્ઝામ અપડેટનો વીડિયો લઈને આવ્યો છું કે જેની અંદર કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમનું ગ્રાઉન્ડ શું થયું છે, બદલેલું છે, એટલે કે એક્ઝામની ડેટ બદલી છે, કેટલાકની ગ્રાઉન્ડ બદલવામાં આવેલ છે. તો તે તમામની માહિતી અમારા મારા જે વીડિયો છે તેના નીચે Telegramની લિંક છે, તે અમારું Telegram ગ્રુપ છે, એ Telegram ગ્રુપમાં અપલોડ કરવામાં આવેલ છે કે કયા વિદ્યાર્થીનું ગ્રાઉન્ડ પહેલાં કયું ગ્રાઉન્ડ હતું અને હાલના સમયમાં કયું ગ્રાઉન્ડ છે, તેની એક્ઝામની તારીખ પહેલાં કઈ હતી અને હાલ કઈ તારીખ છે, તે તમામે તમામ તેની પીડીએફ અમારે Telegram ચેનલ ઉપર છે. તમે તેના ઉપર જોડાઈ જાઓ, જેનાથી તમને Telegram ઉપર અમારી જે અપડેટો છે તરત જ મળતી રહે. સારું, ફરીથી મળીએ કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.